નમસ્કાર મિત્રો, આજનો વિડીયો અત્યંત મહત્વપૂર્ણ છે, માટે વિડીયોના અંત સુધી અવશ્ય જોવું. હિન્દુ ધર્મમાં પૂજાનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્ર દીવા પ્રગટાવવા માટે કેટલાક ખાસ નિયમો આપ્યા છે. એવું માનવામાં આવે છે કે કોઈપણ પૂજા શરૂ કરતા પહેલાં દીવો કરવો જોઈએ, તો જ પૂજા પૂર્ણ માનવામાં આવે છે. દરેક વ્યક્તિએ કોઈપણ પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાની પરંપરાનું પાલન કરવું જોઈએ. પરંતુ શું તમે જાણો છો કે દીવો પ્રગટાવવાના પણ કેટલાક નિયમો છે? એવું માનવામાં આવે છે કે આ નિયમોનું પાલન કરવાથી લોકોને પૂજાનું પુણ્ય ફળ મળે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો વિડીયોની શરૂઆત આગળ કરીએ. પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવા સંબંધિત vastu નિયમો અને તેની અસરો વિશે જાણો. દીવો પ્રગટાવતી વખતે વાટ હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ હોવી જોઈએ. પૂજામાં ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ અન્ય કોઈ તેલનો દીવો ન કરવો જોઈએ. પૂર્વ તરફ મુખ રાખીને દીવો કરવાથી સ્વાસ્થ્ય લાભ મળે છે અને તણાવ ઓછો થાય છે. ઉત્તર તરફ મુખ કરીને દીવો રાખવાથી સમૃદ્ધિ આવે છે અને જ્ઞાનમાં પણ વધારો થાય છે. દીવો પશ્ચિમ દિશા તરફ રાખવાથી જીવનમાં અવરોધો આવે છે અને ચિંતા વધે છે. દક્ષિણ તરફ મુખ રાખીને દીવો રાખવાથી નુકસાન થઈ શકે છે અને અવરોધો પણ સર્જાય છે. હિન્દુ ધર્મ અનુસાર દીવો પૂજા સ્થળની મધ્યમાં અને ભગવાનની મૂર્તિ કે પ્રતિમાની સામે રાખવો જોઈએ. દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય હિન્દુ ધર્મમાં સંધ્યાકાળનો હોય છે. સંધ્યા આરતી દરમિયાન દીવો પ્રગટાવવામાં આવે છે. ઘણી વખત તમે જોયું હશે કે રાત્રિના સમય દીવો પ્રગટે છે. આને શેતાની શક્તિ સાથે પણ જોડીને જોવામાં આવે છે. દીવો પ્રગટાવવાથી માત્ર અંધકાર જ દૂર નથી થતો, પરંતુ નકારાત્મકતા પણ દૂર થાય છે. પૂજા પાઠ દરમિયાન દીવો પ્રગટાવવો વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે, પોતાની કૃપા ઘર પરિવાર પર બનાવી રાખે છે. એટલા માટે દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે. ત્યારે ભોપાલના જ્યોતિષી તેમજ vastu સલાહકાર પંડિત આ નિયમો અંગે જણાવ્યું. ઘરમાં પૂજા કરવા ઉપરાંત સવારે અને સાંજે નિયમિત રીતે દીવો પ્રગટાવવામાં આવે છે. આ અંગેની માહિતી શાસ્ત્રોમાં પણ આપવામાં આવી છે. લોકો ઘણીવાર સાંજે દીવો પ્રગટાવતી વખતે ભૂલો કરે છે. મોટાભાગના લોકો અજાણતા રાત્રે દીવો પ્રગટાવે છે. ચાલો જાણીએ કે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર પૂજાના બે પ્રકાર છે, એક સાત્વિક અને બીજો તાંત્રિક. સામાન્ય લોકો સાત્વિક પૂજા કરે છે. તે જ સમયે તાંત્રિક પૂજા તાંત્રિક અથવા અઘોરી દ્વારા કરવામાં આવે છે. તેઓ તંત્ર મંત્ર કરે છે. સાત્વિક પૂજાનો સમય સવારે બ્રહ્મ મુહૂર્તથી સૂર્યાસ્ત સુધીનો છે. તાંત્રિક પૂજાનો સમય સૂર્યાસ્ત પછી શરૂ થાય છે. દેવી દેવતાઓ સૂર્યોદય પછી આરામ કરે છે. દરેક વ્યક્તિ પૂજાના સમયે દીવો પ્રગટાવવાની પરંપરાનું પાલન કરે છે. પરંતુ દીવા પ્રગટાવવાના કેટલાક નિયમો છે. મોટાભાગના લોકો તે નિયમોનું પાલન કરતા નથી, જેના કારણે તેઓ પૂજાનું શુભ પરિણામ મેળવી શકતા નથી. તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાનું સંપૂર્ણ પરિણામ મેળવવા માટે તમારે દીવો પ્રગટાવવાના નિયમોનું પણ પાલન કરવું જોઈએ. ચાલો તમને જણાવીએ દીવો પ્રગટાવવાના નિયમો. જાણો, પૂજા સમયે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે દીવો સ્વસ્થ અને સુગંધ હોવો જોઈએ. તેની સાથે એ પણ ધ્યાન રાખો કે પૂજામાં ઉપયોગમાં લેવાતો દીવો અખંડ હોવો જોઈએ. તે ક્યાંથી પણ તૂટેલો ન હોવો જોઈએ. પૂજામાં તૂટેલા દીવાનો ઉપયોગ કરવાથી અશુભ અસર થાય છે. જ્યારે તમે પૂજાની શરૂઆતમાં દીવો કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે દીવામાં ઘી કે તેલ યોગ્ય માત્રામાં હોય છે, જેથી પૂજાના અંત પહેલાં દીવો ઓલવાઈ ન જાય. પૂજાની વચ્ચે દીવો ઓલવો એ અશુભ માનવામાં આવે છે. એવું પણ કે માનવામાં આવે છે કે પૂજાના દીવો સિવાય અન્ય કોઈ દીવો કે ધૂપ ન પ્રગટાવવો જોઈએ. પૂજા દરમિયાન ઘીનો દીવો પ્રગટાવવા પછી તરત જ બીજો તેલનો દીવો ન કરવો. દીવો પૂજા સ્થળની મધ્યમાં અને ભગવાનની મૂર્તિની સામે રાખવો જોઈએ. જો તમે ઘીનો દીવો કરો છો તો ઘીનો દીવો તમારી ડાબી બાજુ રાખો અને જો તમે તેલનો દીવો કરો છો તો તેને તમારી જમણી બાજુ રાખો.
તેલના દીવામાં લાલ વાટનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે અને ઘરના દીવા માટે રૂની વાટનો ઉપયોગ કરવો યોગ્ય માનવામાં આવે છે. પૂજાના સ્થાનમાં દીવો ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. મુખ્યત્વે ભગવાનને દીવો કરતી વખતે ફૂલ વાટ એટલે કે ગોળ વાટનો ઉપયોગ થાય છે અને માતાજીનો દીવો કરો ત્યારે લાંબી વાટનો ઉપયોગ થાય છે.